વ્યારા ખાતે ભારતીય જનતા પાર્ટી તાપી જિલ્લા અને મહિલા મોરચા દ્વારા ધરણા પ્રદર્શન યોજાયું. કલેક્ટર તાપીના આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું. માતૃશક્તિના અપમાન બદલ સમગ્ર દેશમાં જન આક્રોશ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર બિહાર વિધાનસભા ચૂંટણી પ્રચાર દરમિયાન કોંગ્રેસ અને આરજેડીના મંચ પરથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના સ્વર્ગસ્થ માતૃશ્રી માટે અપમાનજનક શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો તેવા આરોપ સાથે ભાજપ દ્વારા વ્યારા ખાતે ભાજપ તાપી જિલ્લા સંગઠન અને ભાજપ મહિલા મોરચા દ્વારા ધરણા પ્રદર્શન અને આવેદનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના વિરોધ પ્રદર્શન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાજપ સંગઠનના પદાધિકારીઓ સહિત મહિલા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Gramin Today News, Tapi.
Bharat દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના માતૃશ્રી હીરાબાનું બિહારના આરજેડી અને કોંગ્રેસના ગઠબંધન દ્વારા જે માતૃશક્તિનું અપમાન કર્યું છે, એ અપમાનને અમે ગુજરાત રાજ્યની નારી શક્તિ કોઈ પણ દિવસ સહન નહીં કરી શકે, કારણ કે માતૃશ્રીનું જે અપમાન છે એ અમારી તમામ નારીઓનું અપમાન છે. જે ગઠબંધન આજે વિશ્વના નેતાના માતૃશ્રીનું અપમાન કરે છે એ આમ જનતાનું શું કામ કરશે? જેથી અમે સખત શબ્દોમાં એમને વખોડી કાઢીએ છીએ અને જે લોકોએ વિરોધ કર્યો છે એમનો અમે, જે લોકોએ અપમાન કર્યું છે એમનો સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને કાયદેસરની એમની સામે કાર્યવાહી થવી જોઈએ એ અમારી માંગ છે.
તો વધુ સમાચારો માટે જોતા રહો ગ્રામીણ ટુડે ન્યૂઝ. ગ્રામીણ ટુડે ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.